અમદાવાદમાં નબીરાવ બેફામ બન્યા છે જેમાં ગોપલ આંબલી રોડ ઉપર રફતારનો કહેર જોવા મળ્યો છે કાર ચાલકે નશામાં ચાર થી પાંચ વાહનોને અડફેટે લીધા હતા અમદાવાદમાં નબીરાવોએ ઘણા દિવસે આ અકસ્માત સર્જ્યો હતો જેમાં રોષિત ભરેલા સ્થાનિકોએ કાર ચાલકને માર માર્યો હોવાની વાત થઈ છે કાર ચાલકને મારી ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા તો પાછો નબીરો ગાડીમાં બેઠો બેઠો સિગરેટના દમ ખેંચી રહ્યો હતો

તમારા કપડા કોને તમે કઈ ગાડી ચલાવતા કેટલા વાહન મારી તમે તો તો બોલે કેટલા मारे હતા તમે છે જે બી વકીલ જવાબ આપશે તમારો વકીલ જવાબ આપશે